જય માતાજી મિત્રો, રૂબી કિચન કિંગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ ખાવાની મજા પડી જાય એવી અને દરેક ગુજરાતીઓના ઘરની અંદર બનતી રીંગણની કઢી. તો દરેકના ઘરમાં અલગ અલગ રીતે કઢી તો બનતી જ હોય છે, પણ આજે આપણે એકદમ સરસ ઉનાળા માટે સ્પેશિયલ ઓછા મસાલાથી અને તો પણ ખાવામાં મસ્ત લાગે એવી આપણે આ કઢી બનાવીને તૈયાર કરીશું અને આપણે ઘણી એવી ટિપ્સ પણ આપીશું. જે લોકોને કઢી નથી બનાવતા આવડતું કે કઢી બનાવતી વખતે કઢીનું પાણી અને છાશ અલગ થઈ જતું હોય છે, તે બધી જ ટિપ્સ સાથે આપણે આ એકદમ સરસ લીચી રીંગણની કઢી બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વીડિયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ ઉનાળામાં ખાવાની ખૂબ જ મજા આવી જાય એવી રીંગણની કઢી. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે રીંગણ લઈ લઈશું. તો આજે આપણે એકદમ સરસ રીંગણની કઢી બનાવવાની છે. તો આ રીતના તમારે કોઈ પણ સફેદ કે આ રીતના બ્લુ કલરના રીંગણ હોય તે લઈ લેવાના. મેં અત્યારે આ દેશી કાંટાવાળા રીંગણ આવે છે તે લીધા છે. હવે આપણે તેને કટ કરવાના છે. તો આપણે એક વાસણની અંદર પાણી લઈ લઈશું અને પાણીની અંદર આપણે એક ટેબલ સ્પૂન જેટલું મીઠું ઉમેરીશું. મીઠાને આપણે સારી રીતે પાણીની અંદર ઓગાળી લેવાનું છે. હવે આપણે રીંગણને કટ કરવાના છે. આ રીતના એકદમ સરસ બી વગરના રીંગણ હોય એ જ તમારે લેવાના, એટલે રીંગણની કઢી એકદમ સરસ બને. તો આપણે મીઠાવાળા પાણીની અંદર આ રીંગણને કટ કરીને રાખીશું એટલે રીંગણ આપણા કાળા નહીં પડે. આ તમારે ખાસ યાદ રાખવાનું કે જ્યારે પણ તમે રીંગણને કટ કરો તો આ રીતના તમારે મીઠાવાળા પાણીની અંદર જ કટ કરવાના. તો આ રીતના બધા જ રીંગણ એકદમ સરસ મેં કૂણા જ લીધા છે, એટલે તેની કઢી એકદમ સરસ બને. અને તમારે જ્યારે રીંગણને પસંદ કરો ત્યારે તમારે ચારે બાજુમાંથી જોઈ લેવાનું કે રીંગણની અંદર કાણું નથી. જો કાણું હોય તો તમારે તે રીંગણને નથી લેવાનું, કારણ કે તેની અંદર જીવાત હોય છે. તો આપણે આ જ રીતના બધા રીંગણને કટ કરી લઈશું.
તો આપણે એકદમ સરસ રીંગણને કટ કરી લીધા છે. જો તમે આ રીતના મીઠાવાળા પાણીની અંદર રીંગણને રાખશો તો તમે જોઈ શકો છો તેની અંદર જે રીંગણની કાળાશ હોય છે તે નીકળી જાય છે અને તમે આ રીતના મીઠાના પાણીની અંદર ડૂબાડી રાખશો તો અડધા કલાક સુધી તમારા રીંગણ એકદમ આ રીતના વ્હાઈટ જ રહેશે. તો આ રીતના તમારે મીઠાના પાણીની અંદર જ આ રીંગણને કટ કરવાના. તો હવે આપણે રીંગણની કઢી બનાવી લઈશું. કઢી બનાવવા માટે આપણે ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે. તો આપણી કઢાઈ ગરમ થઈ ગઈ છે. તેની અંદર આપણે બે ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. તમે ઓછું વધારે જેટલું તમારે તેલ ઘરની અંદર ખવાતું હોય એ રીતના તમે લઈ શકો છો. કઢીની અંદર તેલ ઓછું હોય તો પણ કઢી એકદમ સરસ જ બને છે. હવે આપણે તેલ ગરમ થઈ જાય એટલે તેની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલી રાઈ એડ કરીશું. કઢીની અંદર હંમેશા રાઈ અને મેથીનો જ વઘાર થતો હોય છે. તમે જીરું પણ નાખી શકો છો, પણ આપણે જે ચટણી બનાવી છે તેની અંદર ઓલરેડી જીરું છે એટલે આપણે જીરાનો વઘાર નહીં કરીએ. થોડા આપણે મેથીના દાણા એડ કરીશું. આપણું રાઈ જીરું એકદમ સરસ થઈ ગયું છે. હવે આપણે તેની અંદર હિંગ એડ કરીશું. એ રીતે આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે જે રીંગણાને કટ કરીને રાખ્યા છે તે સૌથી પહેલાં તેલની અંદર એડ કરીશું અને બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. હવે આપણે સૂકા મસાલા એડ કરીશું. એક ટેબલ સ્પૂન ભરીને આપણે લાલ મરચું પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન ધાણાનો પાવડર એડ કરીશું. આપણે એકદમ સિમ્પલ રીતે જ આ રીંગણની કઢી બનાવીને તૈયાર કરીશું તો પણ સ્વાદમાં એકદમ સરસ લાગશે. અડધી ટેબલ સ્પૂનથી ઓછી આપણે હળદર એડ કરીશું. બરાબર મિક્સ કરી લઈશું. તો બધું મિક્સ કરી લીધા પછી આપણે તેની અંદર અડધી ટેબલ સ્પૂન જેટલી લસણ, લાલ મરચાં અને જીરાની ચટણી એડ કરીશું. ચટણીની રેસીપી આપણે આગળ મૂકેલી જ છે. જો તમારે આ રીતના કકડાવેલી લસણની ચટણીની રેસીપી જોવી હોય તો તમે મારા ચેનલ ઉપર જોઈ શકો છો. આ ચટણી નાખવાથી સ્વાદ એકદમ સરસ આવે છે અને શાક પણ એકદમ ખાવામાં સરસ લાગે છે. તો હું આ રીતના ચટણીને સ્ટોર કરીને રાખું છું. તો હવે આપણે તેની અંદર થોડું પાણી એડ કરીશું.
તો આ રીતના બધું મિક્સ કર્યા પછી હવે આપણે રીંગણને ઢાંકીને પાંચેક મિનિટ માટે થવા દઈશું. ગેસ આપણે મીડિયમ રાખવાનો છે. ત્યાં સુધીમાં આપણે બીજી આપણે તૈયારી કરીશું. હવે આપણે એક વાટકી જેટલું દહીં લઈ લઈશું અને તેની અંદર આપણે દોઢ ટેબલ સ્પૂન જેટલું ચણાનો લોટ એડ કરીશું. તમારે કેટલી જાડી કે પાતળી આ રીંગણની કઢી બનાવી છે એ રીતના તમારે લોટને એડ કરવાનો. તો હું અત્યારે આ મીડિયમ જ કઢી બનાવી રહી છું. તો તમે આ કઢી રોટલા, રોટલી, ભાત, ખીચડી સાથે ખાઈ શકો એ રીતના આપણે આ કઢી બનાવીશું. હવે આપણે ચણાના લોટને દહીંની અંદર મિક્સ કરી લઈશું. આ રીતના તમારે દહીં હોય તો તેની અંદર પહેલાં લોટ નાખી દેવાનો અને પછી મિક્સ કર્યા પછી તમારે પાણીનો ઉપયોગ કરવાનો, અને છાશ હોય તો પણ તમારે પહેલાં થોડીક જ છાશ લેવાની અને આ રીતના તમારે લોટ બરાબર મિક્સ કર્યા પછી તમે વધારે છાશ એડ કરી શકો છો. તો લોટ એકદમ સરસ મિક્સ થઈ જશે અને ગાંઠા પણ નહીં પડે. તો એકદમ સરસ સ્મૂથ દહીં તૈયાર થઈ ગઈ છે. હવે આપણે તેની અંદર અડધું ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. એકદમ સરસ આપણે તમે જોઈ શકો છો, ફક્ત એક જ મિનિટમાં આપણે છાશ અને લોટને મિક્સ કરી દીધો છે અને એક પણ ગાંઠા પણ નથી રહ્યા. તો આ રીતના કરવાથી લોટ અને છાશ મિક્સ થઈ જશે અને ગાંઠા પણ નહીં રહે. તો હવે આપણે શાકને ચેક કરી લઈશું. તો આપણે શાકને ચેક કરીશું. આપણું શાકની અંદર બધું પાણી બળી ગયું છે અને આપણા રીંગણ એકદમ સરસ ચડી ગયા છે. આટલા રીંગણ ચડે એટલું તમારે પાણીને એડ કરવાનું છે અને આ રીતના એકદમ સરસ બધું જ પાણી તમારે બાળી નાખવાનું છે. તો આપણે જે ચણાના લોટવાળી સાસ બનાવીને રાખી છે એ શાકની અંદર એડ કરી દઈશું અને એકવાર આપણે આ રીતના મિક્સ કરી લઈશું. હવે તમારે ગેસને ફૂલ કરી દેવાનો છે અને થોડું ઉકળે ત્યાં સુધી તમારે હલાવવાનું છે, એટલે છાશ અને લોટ અલગ ના થઈ જાય. એકદમ સરસ આપણી લીચી કઢી બનીને તૈયાર થાય. ઘણાનો પ્રોબ્લેમ હોય છે કે જ્યારે તમે કોઈ પણ કઢી બનાવતા હોય તો છાશ અને પાણી અલગ થઈ જતું હોય છે, પણ આ રીતના તમે ચણાના લોટવાળી છાશ નાખી અને તમારે તરત જ ગેસને ફૂલ કરી અને ઉકળે ત્યાં સુધી તમે હલાવશો તો તમારું છાશ અને પાણી અલગ નહીં થઈ જાય. એકદમ સરસ ઘાટી લીચી કઢી બનીને તૈયાર થશે. તો અગાઉ આપણે બેથી ત્રણ કઢીની રેસીપી મૂકેલી જ છે અને અગાઉ આપણે ઉનાળા માટે સ્પેશિયલ બટાકાનું દહીંવાળું શાક પણ મૂકેલું છે. તો તમારે તે રેસીપી જોવી હોય તો તમે મારી ચેનલ ઉપર જોઈ શકો છો. તો આપણે અત્યારે ઉનાળાના સ્પેશિયલ શાક બનાવી રહ્યા છીએ. ઉનાળાની અંદર શાકભાજી ઓછી મળતી હોય છે એટલે શાક બનાવવાની ખૂબ જ ઝંઝટ થાય છે, પણ આ રીતના તમે ઘરની વસ્તુમાંથી જ એકદમ સરસ શાક બનાવીને તૈયાર કરી શકો છો. ગુજરાતી લોકો તો કઢીના શોખીન હોય છે એટલે તેમના ઘરે તો અવારનવાર કઢી બનતી જ હોય છે. આ રીતના તમે રીંગણની કઢી બનાવશો તો જે લોકોને રીંગણ નથી ભાવતા તે લોકોને પણ રીંગણ ભાવતા થઈ જશે અને ઘરની અંદર નાના બાળકોને તો રીંગણ નથી જ ભાવતા હોતા, તો તમે આ રીંગણને સાઈડમાં રાખીને તેની આ રીતના કઢી પણ ભાત સાથે, રોટલી સાથે, રોટલા સાથે કે ખીચડી સાથે આપી શકો છો. તો તમારે ઘરની અંદર બે શાક પણ નહીં બનાવવા પડે.
એક જ શાકની અંદર પૂરો પરિવાર ખાઈ શકશે. એટલા માટે અત્યારે આપણે આ ઉનાળા સ્પેશિયલ રીંગણની કઢીની રેસીપી બતાવું છું અને ખૂબ જ સરસ આ કઢી બનીને તૈયાર થાય છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ રીંગણની કઢી ઉકળી ગઈ છે અને જરાય પાણી અને લોટ અલગ નથી થયો. આ રીતના તમારે ઉકળે ત્યાં સુધી તમારે હલાવવાનું છે. હવે આપણે તેની અંદર મીઠા લીમડાના પાન એડ કરીશું. આ રીતના મીઠા લીમડાના પાન તમારે છેલ્લે એડ કરવાના અને આ રીતના તોડી અને પછી તમારે એડ કરવાના, એટલે તેની ફ્લેવર એકદમ સરસ કઢીની અંદર આવશે. બરાબર મિક્સ કરી લઈશું. તો ખાસ લોટ તમારે કેટલો નાખવો એ તમારે ખાસ યાદ રાખવાનું. જો તમારો લોટ વધારે પડી જશે તો રીંગણની કઢી એકદમ જાડી થઈ જશે અને જો તમારો લોટ ઓછો પડશે તો કઢી એકદમ પાતળી થઈ જશે. તમે મીઠો લીમડો નાખી દો એટલે તરત જ તમારે તેની અંદર લીલા ધાણા એડ કરવાના છે. આ રીતના તમારે જ્યારે કઢી ઉકળતી હોય ત્યારે તમારે આ રીતના ધાણા એડ કરશો તો મીઠા લીમડા અને કઢીની ફ્લેવર એકદમ સરસ શાકની અંદર બેસી જશે અને શાક તમારું ખાવામાં એકદમ સરસ લાગશે. અને આ રીતના જ્યારે મીઠો લીમડો અને તમે ધાણા નાખી અને શાકને ઉકળવા દેશો, જ્યારે શાક બનતું હશે ત્યારે તેની એકદમ સરસ આખા રસોડાની અંદર એકદમ સરસ ફ્લેવર આવશે. તો આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે ગેસને મીડિયમ કરી દેવાનો છે અને હવે આપણે ધીમા ગેસ ઉપર કઢીને બેથી ત્રણ મિનિટ માટે ઉકળવા દઈશું. તો હવે આપણે કઢીને ચેક કરી લઈશું. આ રીતના તમે રીંગણની કઢીને બેથી ત્રણ મિનિટ માટે ઢાંકીને થવા દેશો તો લીમડો, ધાણા અને મસાલાની ફ્લેવર એકદમ સરસ કઢીની અંદર બેસી જશે અને કઢી ખાવામાં એકદમ સરસ લાગશે. અને તમે જોઈ શકો છો તો એકદમ સરસ આપણી કઢી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે રીંગણની કઢીને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણી એકદમ સરસ ગરમા ગરમ રીંગણની કઢી. તો કઢી ઉપર આપણે લીલા ધાણા એડ કરીશું. ઉનાળા સ્પેશિયલ કઢીને તમે રોટલી સાથે, રોટલા સાથે, પ્લેન ભાત સાથે કે ખીચડી સાથે, કોઈપણની સાથે તમે ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. એટલી આ ટેસ્ટી રીંગણની કઢી બનીને તૈયાર થઈ છે. જે લોકોને રીંગણ નથી ભાવતા તે પણ આ રીતના જો એકવાર આ કઢી બનાવીને ખાશે તો તે પણ રીંગણને ખાતા થઈ જશે. આ રીતના તમે અઠવાડિયામાં એકથી બે વખત રીંગણની કઢી બનાવીને ખાશો તો ખૂબ જ ખાવાની મજા આવી જશે. અને આપણે એ રીતના કઢી બનાવી છે કે કોઈ પણ વધારે મસાલાનો ઉપયોગ નથી કર્યો. તમે જોયું હશે કે આપણે ગરમ મસાલાનો પણ ઉપયોગ નથી કર્યો. એકદમ ઘરના સિમ્પલ મસાલાથી જ આપણે આ રીંગણની કઢી બનાવીને તૈયાર કરી છે. તાસીરમાં રીંગણ ગરમ હોય છે, પણ આપણે તેને સાસની અંદર બનાવ્યા છે. તો તમે આ રીંગણ ખાશો તો તમને ગરમ પણ નહીં પડે, કારણ કે સાસના લીધે જે રીંગણની ગરમ તાસીર હોય છે તે ઘટી જાય છે અને રીંગણ ખાવામાં એકદમ સરસ ઠંડા રહે છે. તમે ઉનાળાની અંદર પણ આ રીતના સાસવાળા રીંગણ બનાવીને ખાઈ શકો છો. ખૂબ જ આ ટેસ્ટી રીંગણની કઢી બનીને તૈયાર થાય છે. અને ઉનાળામાં વધારે મસાલા ખાવાથી ઘણી વખતે એસિડિટીની તકલીફ ખૂબ જ થાય છે, એટલે આપણે એકદમ સિમ્પલ ઘરના મસાલાથી જ આ કઢી બનાવીને તૈયાર કરી છે. હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે રીંગણની કઢી ચોક્કસથી બનાવજો.
અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ રીંગણની કઢીની રેસીપી કેવી લાગી. જો તમને આ રીંગણની કઢીની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. અત્યારે બાય બાય.